Shree Raj Saree આજ મસ્ત કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એકદમ આપણે પહેરતા જ યુનિક લાગે ને એવી સાડી લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર ચાર કલરની રેન્જમાં આપણે કાનજીવરમ લાવ્યા છીએ. એકદમ મસ્ત સોફ્ટ કપડામાં છે. ચાર કલરની રેન્જ છે. એક ગ્રીન કલર છે, બીટ કલર છે, એક રાણી કલર છે ને એક સ્કાય કલર છે. જોઈ શકો છો ચાર કલરની રેન્જમાં બહુ મસ્ત છે કાનજીવરમની સાડી. આપણે એક પીસ ઓપન કરી છે રાણી કલરનો. એકદમ સોફ્ટ કપડું પહેર છે, એકદમ મજા આવે ને એવું કપડું છે. તમે જોઈ શકો છો આપણે પીસ ઓપન કરીએ છીએ. તમે જોઈ શકો છો એકદમ લૂઝ ફેબ્રિકમાં છે. એકદમ કાનજીવરમની સાડી તમે જોયો છો, એકદમ ગોલ્ડન વણાક સાથેની સાડી છે. આ વણાક આપણે એકદમ બે સાઈડ સરખું રહેશે. તમે જોવો છો આ પલ્લુ છે, પલ્લુનું વણાક એ મસ્ત છે અને સાડીનું વણાક એ અલગ જ છે. જુઓ તમે અંદર ડિઝાઇન એ બહુ મસ્ત છે, ફ્લાવર ડિઝાઇન છે. એમાં આપણે બોર્ડરનું વસ્તુ આપેલી છે અને પાછળની સાઈડ જો બધું ગોલ્ડન વણાક છે, બધું કોઈ ઉપચડું નહીં આવે. જે આપણે એકદમ બેસી ગયેલું વણાક આવે ને એવું છે. કાનજીવરમની સાડીમાં રાણી કલરનો પીસ, એક કલરની રેન્જમાં આપણે સાડી લઈને આવ્યા છે, જે પહેરા તો મસ્ત લાગે એવી છે સાડી. જુઓ તમે આખી સાડીનો કોન્સેપ્ટ જો, ખૂબ સરસ સાડી છે, પ્યોર કાનજીવરમની સાડી છે. જો મસ્ત સાડી છે, એકદમ સોફ્ટ કપડામાં. બ્લાઉઝ જો તમે એકદમ મસ્ત ઝીણું ઝીણું વણાકવાળું મસ્ત આર્ટિકલ લઈને આવ્યા છે તમારા માટે કાનજીવરમમાં. જે ડિઝાઇન એ ખૂબ સરસ છે ને બ્લાઉઝ એ મસ્ત છે. અને બ્લાઉઝમાં પણ આપણે બેક સાઈડ કોઈ વસ્તુ દોરા ધાગા નથી, બધું વણાકનું ગોલ્ડન વર્કનું કામ છે, એકદમ વણાક અને ફિનિશિંગ વાળું કામ છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ કપડામાં મસ્ત ડિઝાઇન, ડિઝાઇન પેટર્ન જ બહુ મસ્ત છે. જો આખી સાડીનો કોન્સેપ્ટ આ રીતના છે. આખી સાડી ઓલ ઓવર હોય, આપણે એમાં પલ્લુ અને નીચેની બોર્ડર એકદમ યુનિક આપેલી છે ને આખું સાડીનો લુક જ અલગ લાગે. તમે જોઈ શકો છો. કોઈ પણ તમને આમાંથી કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. ચાર કલરની રેન્જમાં કાનજીવરમની સાડી છે, એકદમ મસ્ત કલર કોમ્બિનેશન સાથે સોફ્ટ કપડામાં. જુઓ તમે એકદમ મસ્ત કપડું છે, સોફ્ટ કપડું છે. કોઈ પણ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.